નામદાર ગુજરાત હાઈકોર્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે 15,000 ખેડૂતો પાક વીમા માટે આ સરકાર સામે ગુજરાત હાઈકોર્ટમાં લડતા હતા અને આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે 15,000 ખેડૂતોને વર્ષ 2017-18નો પાક વીમો આપવાનો હુકમ કર્યો છે. એટલું જ નહીં, પણ સાથે સાથે 8% વ્યાજ સાથે પાક વીમો ચૂકવવાનો હુકમ કર્યો છે. સુરેન્દ્રનગરમાં 2017-18માં જે પૂર આવ્યું હતું અને પૂર આવ્યા બાદ આ પાક વીમા માટે થઈ અને અમે ત્યાં લગભગ 7 કે 8 દિવસ ઉપવાસ આંદોલન કર્યું હતું. અમે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર પાસે પાક વીમાના નિયમોના ગાળિયા લઈ, કારણ કે રાજ્યના કૃષિમંત્રીએ એવું કહ્યું હતું કે પાક વીમાને કંપનીને નિયમોથી બાંધી શકાય કે એના ગળે ગાડીઓ નાખી શકાય એવા નિયમો નથી, એટલે પાક વીમા કંપનીઓ ક્યાંય કરતાં ક્યાંય અમારા કંટ્રોલમાં નથી. ત્યારે પાક વીમાના કયા કયા નિયમો છે એના ગાળિયા બનાવી અને અમે કલેક્ટરને આવેદન, રજૂઆત અને ધરણા, ઉપવાસ પણ ત્યાં કર્યા હતા. ત્યારે આજ સરકાર એમ કહેતી હતી કે કોંગ્રેસવાળા છે એ ખેડૂતોને ગેરમાર્ગે દોરે છે, ખેડૂતોને પાક ધિરાણ, પાક નુકસાનીનું વળતર તો સરકારે આપ્યું છે, તો હવે પાક વીમો કેવી રીતે મળે? આજે ગુજરાત હાઈકોર્ટે આ જે 2017-18માં ભાજપના પ્રવક્તાઓ વાત કરતા હતા, ચેનલોમાં મોટી મોટી ડંફાસો મારતા હતા, એમને આજે ગુજરાત હાઈકોર્ટે લપડાક મારી છે. આ ખેડૂતોની જીત છે. ગુજરાત હાઈકોર્ટને અમે આભાર માનીએ છીએ અને હારે હારે આમાં લડાઈ કરનાર તમામ ખેડૂતો અને ખેડૂતોને માર્ગદર્શન આપનાર અને ગુજરાત હાઈકોર્ટ સુધી લઈ જનાર ભરતસિંહ ઝાલા હોય કે રતનસિંહ ડોડિયા હોય કે આખે આખી અમારી જે ટીમ છે, આ ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું, આભાર માનું છું અને આ 15,000 ખેડૂતોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. લડીએ તો જીતીએ.